વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આપણી સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો થકી વૃક્ષારોપણ નું મહત્વ લોકોને સમજાવવા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર નગરપાલિકા દ્વારા

વોર્ડ નંબર ચારના સુધરા સભ્ય માની શ્રી ટપુભાઈ લકુમનો જન્મદિવસ છે એમના વિસ્તારમાં ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનની બહાર અને અંતિમ ધામ જવાના રસ્તે આજે એકાવન વૃક્ષોનું વાવેતર એમના અને વોર્ડ નંબર ચારના તમામ સુધરા સભ્યો દ્વારા સામૂહિક રીતે કરવામાં આવ્યું છે ધાંગધ્રા શહેરમાં સંગઠન અને નગરપાલિકા દ્વારા એક પ્રણાલી ઊભી કરવામાં આવી છે કે પોતાનો જન્મદિવસ વૃક્ષ વાવીને મનાવો એ વૃક્ષનું જતન કરવું વૃક્ષનો ઉછેર કરવો માન્ય ટપુભાઈ અને એમની વોર્ડ નંબર ચારના તમામ સુધારાસભ્યોએ આજે જ્યારે વૃક્ષો વાવ્યા છે ધાંગધ્રા નગરપાલિકાએ એનો સહયોગ આપ્યો છે અને આ વૃક્ષોને ઉછેરીને જ્યારે મોટા કરવાના છે ત્યારે આ વૃક્ષ થકી ધાંગધ્રા શહેરને પ્રાપ્ત થઈ હરિયાળી એ આગામી દિવસોમાં અનેક પ્રકારની સ્વસ્થતાનું નિર્માણ કરશે આપણે સૌ સાથે મળીને ધાંગધ્રા શહેરને સ્વચ્છ સુંદર રળિયામણું હરિયાળું બનાવીએ અને ધાંગધ્રા શહેરમાં પ્રત્યેક વ્યક્તિ પોતાના ઘરની પાસે એક વૃક્ષ વાવીને પોતાના સંતાનને જેમ ઉછેર કરે અને સમગ્ર ધ્રાંગધ્રા શહેર વૃક્ષાચ્છાદિત બને હરિયાળું બને એ દિશાના પ્રયત્નો કરીએ